Sale, sale, sale. Hello મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે લગ્ન પ્રસંગમાં પેરામણીમાં ચાલે એવી જોરદાર સેલ ડિસ્કાઉન્ટમાં સાડી લઈને આવી ગયા છીએ, જેનો માર્કેટ ભાવ ચારસો પચાસ છે, એ અમે તમને આપશું માત્ર ને માત્ર એકસો નવ્વાણું રૂપિયામાં. હા હા મારા બહેનો, આ વાત સાચી છે અને એ પણ અમે અત્યારે સેલ ડિસ્કાઉન્ટમાં મૂકી છે. જો તમારે ગમે એને પ્રસંગમાં પેરામણીમાં દેવી હોય તો બેસ્ટ વસ્તુ આવશે. કવર આવે, ફોટો આવે અને આમાં બ્લાઉઝ બી સાથે આવશે. નવી અને યુનિક ડિઝાઇનો જોવા મળશે. આજે અમે તમારા માટે એટલી બધી ડિઝાઇનો મૂકી છે કે આમાં તમારે કઈ કઈ કલર પાસ કરવા, કઈ કઈ ડિઝાઇન લેવી તો વિચારવું પડશે, કારણ કે સેલ ડિસ્કાઉન્ટમાં સાડીઓનો ખજાનો લઈને આવી ગયા છીએ. જે કોઈને ડિઝાઇન ગમે તે સ્ક્રીનશોટ પાડીને મારામાં વોટ્સઅપમાં મોકલી આપજો. અને હા, જો આમાં તમારે ઓછામાં ઓછા ત્રીસ પીસ તો લેવા જ પડશે, કારણ કે સેલ ડિસ્કાઉન્ટ છે એટલા માટે ઓફર મર્યાદિત છે. જો તમારા આડોશી પાડોશીના ઘરે લગ્ન પ્રસંગ હોય અને ખરીદી કરવા માંગતા હોય પેરામણીની સાડી, તો આ વીડિયો એ બહેનોને શેર કરી દેજો, ભાઈઓને શેર કરી દેજો, જેથી ભાઈઓ તથા બહેનો સેલ ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકે અને એને ઓછી રેન્જમાં સારી વસ્તુ મળી રહે. અને આ વસ્તુ એટલી બધી યુનિક છે કે આમાં તમારે બધી એન્ટિક કલર આવશે, બધી સરસ ડિઝાઇન આવશે. આમાં આપણે ચાલો તમને બધા વિગતવાર ફોટો નિરાતે બતાવી દેવી, કારણ કે આમાં કેટલા વખાણ કરવા એ પણ ઓછું પડે એવી તો એન્ટિક વસ્તુ છે. અને બધી ડિઝાઇનો છે, બાંધણી ડિઝાઇન છે, ફ્લાવર ડિઝાઇન છે અને આમાં પલ્લુ બી સાથે આવશે, બ્લાઉઝ બી સાથે આવશે. અને સેટ વાઇઝ જોઈએ તો સેટ વાઇઝ મળી રહે અને તમારે ઘરે બેઠો વેચવા માટે જોઈએ તો ઘરે બેઠા વેચવા, સેલિંગ કરવા માટે પણ મળી રહે. તો ફટાફટ પૂરો વીડિયો જોઈજો અને બીજા બહેનોને શેર કરી દેજો. તમારે અત્યારે બિઝનેસ કરવા માટેની ઉત્તમ તક છે, સિઝન ચાલી રહી છે. તમે આ વસ્તુ લઈને માર્કેટમાં સાડા ત્રણસોમાં વેચશો તો બી તમારે એવો પ્રોફિટ એક સાડીએ સો દોઢસો રૂપિયા પ્રોફિટ રહેશે. અને બિઝનેસ માટે આપણે બધી ઘણી બધી સાડીઓ પ્રોવાઈડ કરીએ છીએ. આ તો ખાલી સેમ્પલ પૂરતી સાડીઓ છે. આપણી પાસે તમને દરબારી સાડી મળી રહે, લૂઝમાં મળી રહેશે અને ભારે પ્રસંગમાં પહેરે એવી એન્ટિક ડિઝાઇનો પણ મળી રહે. અને ખાલી કલર ચાર્ટ એટલા યુનિક છે કે ન પૂછો વાત, અને બધી જોરદાર ડિઝાઇનો આવશે, બધી એન્ટિક વસ્તુ આવશે. હવે આ એટલું બધું આપણે પાંચ મિનિટનો વીડિયો છે, એટલું બધું તો બોલી નહીં શકીએ, એટલે તમે એમને જોયા રાખો એટલે તમને વધુ આઈડિયા આવશે. અને તમારે બીજા વીડિયો યુટ્યુબમાં જોવા હોય તો આપણી ચેનલ અંદર સર્ચ મારજો એટલે તમને બધા વીડિયો મળી જાય. ખાલી નવી દરબારી સાડી સર્ચ મારો એટલે આપણા બધા વીડિયો આવી જશે. અને બધા એટલા યુનિક વીડિયો બનાવેલા છે કે તમને બધી સાડીઓ ગમી જ જાય. અને હું ગેરંટી આપું છું, આ વીડિયો જોયા પછી તમને બીજી સાડી જોવાનું મન થાય અને તમે મારી પાસે ઓર્ડર પણ કરશો. આ કાંઈ ફ્રોડ વસ્તુ નથી, આ એક રિયલ વીડિયો છે, રિયલ સેલ ડિસ્કાઉન્ટ છે.
તો ફટાફટ બીજા બહેનોને વિડીયો શેર કરવા માંડો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી અપડેટ મળી રહે અને લાઇક તો કરતા જ રહેજો. તો આ વિડીયો ફટાફટ શેર કરવા માંડો બીજા બહેનોને, એટલે બીજા બહેનો પણ નવી નવી સાડીની ખરીદી કરી શકે. અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી તમને રોજે રોજ નવી અપડેટ મળી રહે. અને પ્રસંગમાં પહેરાય એવી એન્ટિક ડિઝાઇન અત્યારે આપણી પાસે આવી ગઈ છે. પશ્મિના વર્કમાં છે, ડોલા હેન્ડ વર્કમાં છે, કોટન સિલ્ક ઉપર છે, પછી કાશ્મીરી વર્કમાં છે, બધી ડિઝાઇનો અવેલેબલ છે. પછી લગ્ન પ્રસંગમાં પહેરાય એવા ઘરસોળા છે, દરબારી સાડીઓનો તો ખજાનો મળી રહે. તો વિડીયો સ્કીપ કર્યા વિના પૂરો જોઈજો, એટલે તમને આમાં વધુ માહિતી આવશે, વધુ ડિઝાઇન જોવા મળશે અને નવી નવી સાડીઓનો આઈડિયા આવશે. અને બિઝનેસ કરવા માટેનું તો અમે અહીંયાથી તમને પૂરેપૂરી જાણકારી આપી દઈશું, બીજા કોઈ આપશે નહીં, પણ આપણે પૂરેપૂરી જાણકારી આપવાની છે કે સાડી કેવી રીતે સેલિંગ કરાય, કેવી રીતના વેચવી, કેવી રીતના ખરીદી કરવી, કઈ કઈ ડિઝાઇન હાલશે, કસ્ટમરને કેવી રીતના માલ પ્રોવાઈડ કરવો, બધી માહિતી આપણે આપવાની છે. એટલે સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને મારો આમાં વોટ્સઅપ નંબર તમને લાસ્ટમાં મૂકતો જાય છે, એટલે તમારે જોવાઈ જાય કે આ ભાઈનો નંબર છે, આમાં ફોટા મોકલી શકો, કંઈ ધંધાની માહિતી મેળવી ધંધાની માહિતી મેળવી શકશો. અને આપણે થોડાક દિવસ થોડાક દિવસ ફ્રીમાં સાડી માટેનો એક વિડીયો મૂકીએ છીએ કે જે વિડીયોમાં જે વ્યક્તિની વધુમાં વધુ કોમેન્ટ હશે એને આપણે સાડી ફ્રી આપીએ છીએ. જે લાસ્ટ ટાઈમ વિડીયો મૂક્યો હતો એનો આપણે આવતા રવિવારે આપણે એનો ડ્રો કરવાનો છે, કોને સાડી લાગી છે, અને આપણે એના એડ્રેસ લઈને એને ઘર સુધી માલ પહોંચાડી દેવાનો છે. અને એવા વિડીયો તો આપણે શરૂ જ રહેશે, એટલે હા, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. અને આપણું એડ્રેસ છે ગઢડા, સ્વામીનું ગઢડા છે, ત્યાં આપણે ઓમ સાડી છે. ઓમ સાડી મોટીબા કોમ્પ્લેક્સ મંદિરની બાજુમાં દુકાન છે, ગઢડા સ્વામીનું, અને બોટાદ જિલ્લો છે, એટલે તમારે કન્ફ્યુઝ ન રહે. અને ઘણા બધા મારે સુરતથી પણ કસ્ટમર આવે છે અહીંયા ખરીદી કરવા માટે. તો રાહ શેની જોવો છો મારા બહેનો, આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.